હેલો, નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું ગુજરાતી પાતરાની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. અલગ અલગ જગ્યાએ આ પાતરાને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. અળવીના પાનના patra કહેવાય છે, પત્તરવેલના પાનના patra પણ કહેવાય છે. તો આ ગુજરાતી patra હું સિક્રેટ મસાલા સાથે બનાવવાની છું અને હું વધારે ક્વોન્ટિટીમાં બનાવવાની છું, તો મસાલાનો ઉપયોગ પણ વધારે થવાનો છે. તો હું કઈ કેવી રીતે હું આ patra બનાવું છું, તો આ રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. સૌપ્રથમ patra બનાવવા માટે મેં બેસન ચાળીને લઈ લીધેલું છે. તો સાડા ચાર વાટકા જેટલું મેં બેસન લીધેલું છે, તેને મોટા વાસણમાં આવી રીતે કાઢી લીધું છે. હવે તેમાં આપણે મસાલા કરી લેવાના છે. તો તેમાં સૌપ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, ટુ ટેબલ સ્પૂન જેટલું મરચાં પાવડર, દોઢ ટેબલ સ્પૂન હળદર એડ કરી લીધેલી છે અને ટુ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરી લીધેલું છે. હવે તેમાં વન ટેબલ સ્પૂન ગરમ મસાલો, દોઢ ટેબલ સ્પૂન અજમો અને વન ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી લીધેલી છે. હવે તેમાં લસણ, મરચાં અને આદુને મેં વાટીને એડ કરી લીધેલા છે. ગળપણ માટે મેં એક નાની ડીશ ઝીણો સમારેલો ગોળ એડ કર્યો છે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં આપણે સિક્રેટ મસાલો જે બનાવેલો છે તો તે એડ કરવાનો છે. તો સિક્રેટ મસાલો બનાવવા માટે મેં વન ટેબલ સ્પૂન તલ, વન ટેબલ સ્પૂન વરિયાળી અને વન ટેબલ સ્પૂન આખા ધાણાને મેં પીસી લીધેલા છે. હવે તેને આપણે એડ કરી લેવાનું છે. હવે બેસનમાં આ બધા મસાલાને આપણે બરાબર રીતે મિક્સ કરી લઈશું. ત્રણ નાના ચમચા જેટલું મેં તેલ એડ કરી લીધેલું છે અને તેલને બેસનમાં આપણે મિક્સ કરી લેવાનું છે. patra આપણે એકદમ સોફ્ટ બને તો તેના માટે મેં વન ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કર્યો છે. patra ખાટા મીઠા સારા લાગે તો મેં ખટાશ માટે આંબલીનો ઉપયોગ કરેલો છે. તો મેં એક વાટકો આંબલીનું પાણી એડ કરી લીધેલું છે. તમે ખટાશ માટે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે તેને આપણે બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને આ રીતે મિક્સ કરતા જઈશું અને આ રીતનું બહુ જાડું એ નહીં અને બહુ પાતળું એ નહીં, આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણું સરસ રીતે બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તેને આપણે દસથી પંદર મિનિટ સુધી આપણે સાઈડમાં મૂકી દઈએ. અળવીના પાનને મેં ચોખ્ખા પાણીથી ધોઈને આ રીતે કોટનના દુપટ્ટામાં સૂકવી લીધેલા છે, જેથી તેમાં વધારાનું પાણી હોય તો તે સુકાઈ જાય.
હવે પાનને મેં એક મોટા વાસણ ઉપર આવી રીતે રાખી દીધેલા છે અને તેને નેપકિનથી એકદમ પોચા પોચા હાથે આપણે આવી રીતે સાફ કરી લેવાના છે અને તેની જે જાડી નસો હોય તો તેને આપણે આ રીતે કાપી લેવાની છે. આ રીતે હળવા હળવા હાથે આપણે નસો કાપવાની છે, જેથી પાન તૂટી ના જાય. અને સાઈડની નસો જો જાડી હોય તો તેને પણ આપણે કાપી લેવાની છે. આવી રીતે જાડી નસો કપાઈ જાય પછી વેલણની મદદથી આપણે જે નાની નાની નસો હોય તો તેને આપણે દબાવી લેવાની છે, જેથી કોઈ પણ નસ ઉપસેલી ના રહી જાય, જેનાથી આપણા patra એકબીજા સાથે ચીપકેલા રહેશે અને બિલકુલ નહીં ખુલે અને ખાવામાં પણ ડૂચો નહીં વળે, એકદમ સોફ્ટ બનશે. આ રીતે મેં બધા પાનને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે વરાળિયામાં પાણી એડ કરીને તેને ગરમ થવા મૂકી દઈશું. અળવીના પાનને મેં આ રીતે ગોઠવી લીધેલું છે. હવે તેમાં એક એક લેયર થાય તેટલો જ આપણે મસાલો લગાવી લેવાનો છે અને મસાલો આ રીતે આપણે લગાવવાનો છે. આપણે પહેલાં મોટા અને એક સરખા પાના લેવાના છે અને પછી અંદરની બાજુ આપણે આવા નાના નાના પાના લેવાના છે, જેથી પાના આપણા ખુલી ના જાય. આ રીતે મેં ચાર નાના મોટા પાનામાં મસાલો લગાવી લીધેલો છે અને તેને આ રીતે પહેલાં બંને સાઈડમાં પ્રેસ કરી વાળી લેવાના છે. પછી નીચેના ભાગને આપણે ઉપર તરફ આ રીતે રોલ બનાવતા જવાનો છે. ઉપરની બાજુ મસાલો લગાવી તેને રોલમાં બંને સાઈડ આ રીતે આપણે ફિટ કરી લેવાના છે, જેથી પાન બિલકુલ નહીં ખુલે. આવી જ રીતે અળવીના બધા પાનમાં મેં મસાલો લગાવી લીધેલો છે અને તેને આવી રીતે એકબીજા સાથે ફિટ કરી લીધેલા છે. હવે આપણે વરાળિયામાં તેલથી ગ્રીસ કરેલી કાણાવાળી પ્લેટ રાખી દીધી છે. તેમાં પાનાને આપણે એક એક કરીને આપણે મૂકી દઈશું અને તેને આપણે વીસ મિનિટ સુધી મીડિયમ ફ્લેમની આંચ પર આપણે બાફવા દઈશું. અળવીના પાન આપણા સરસ રીતે બફાઈ ગયા છે, તો તેને ચપ્પુથી આ રીતે આપણે ચેક કરી લઈશું. ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળે તો સમજી લેવાનું કે આપણા patra બિલકુલ સરસ રીતે બફાઈ ગયેલા છે. હવે પાત્રાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે મેં બધા જ પાનને બાફી લીધેલા છે. હવે પાંચથી દસ મિનિટ સુધી આપણે પાનાને ઠંડા થવા દેવાના છે. જો તમે ગરમા ગરમ પાનાને કટ કરશો તો પાના સારી રીતે કટ નહીં થાય અને તેનો શેપ બગડી જશે, એટલે આપણે આ વાતનું જરૂરથી ધ્યાન રાખવાનું.
અળવીના બધા રોલ સરસ રીતે ઠંડા થઈ ગયેલા છે, તો હવે તેને આપણે આ રીતે કટ કરી લઈશું. આગળ પાછળનો ભાગ મેં પહેલાં કટ કરી લીધેલો છે. હવે તમને જે પ્રમાણે શેપ જોઈએ, જાડો કે પાતળો, તે પ્રમાણે તમે તેને કટ કરી શકો છો. તમે જોઈ શકો છો, પાતરાનો શેપ એકદમ પરફેક્ટ આવ્યો છે અને એક પણ પાના આપણા ખુલ્યા નથી અને એકદમ પોચા રૂ જેવા બન્યા છે. આ રીતે મેં બધા પાતરાને કટ કરી લીધેલા છે. હવે આપણે પાતરાનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં મોટી કડાઈને ગેસ ઉપર મૂકી દીધી છે. તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ઉમેરી લીધેલું છે. હવે તેમાં વન ટેબલ સ્પૂન જેટલી મેં રાઈ નાખી દીધી છે. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે. હવે તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા મેં તલ એડ કરી લીધેલા છે. તલને આપણે સરસ રીતે ફૂટી જવા દઈશું. પાતરાના વઘારમાં તલનું પ્રમાણ આપણે વધારે જ રાખવાનું છે, જેનાથી પાતરાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે તેમાં વન ટીસ્પૂન જેટલી મેં હિંગ એડ કરીને બરાબર રીતે આપણે મિક્સ કરી લઈએ. એક લીલું મરચું અને મીઠા લીમડાના પાન આપણે એડ કરી લેવાના છે અને તેને આપણે સાંતળી લઈએ. હવે તેમાં પાતરાને આપણે એડ કરી લેવાના છે. તેમાં સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કરી લીધેલું છે. પાતરાને આપણે આ રીતે હળવા હાથે ચમચાની મદદથી આપણે મિક્સ કરી લેવાના છે. ગરમા ગરમ patra ઉપર આપણે લીલા ધાણા નાખીને તેને મિક્સ કરી લઈએ. આ ગરમા ગરમ પાતરાને હું એક પ્લેટમાં આવી રીતે સર્વ કરી લઈશ. તેના ઉપર ટોપરાનું છીણ પણ તમે નાખી શકો છો. તમે પણ આવી રીતે patra જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો મારી રેસીપી તમને કેવી લાગી છે. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.